અલ્પેશભાઈ ડોંગા છે મારા પપ્પાનું નામ મનસુખભાઈ ડોંગા છે અમે જુનાગઢ છીએ મારા પપ્પાનું પરમ દિવસે એક્સિડન્ટ સાંજે થયેલું પછી અમે સારવાર અર્થે સિવિલમાં ગયા અને ત્યાંથી પછી અમે આયુષ હોસ્પિટલમાં આવેલા અને ગત રાતે એનું બ્રેન્ડેડ થયેલું છે એટલે અમે એ રીતનું અમે ડિસિઝન લીધું કે એના બે બીજા ઓર્ગનનું અમે ડોનેટ કરવા માંગીએ છીએ હોસ્પિટલ વાળા હવે સમજ્યા હોય અને અમે નક્કી કર્યું કે અમે ઓર્ગન ડોનેટ કરવા માંગીએ છીએ અને સહમતી છે કે હવે એ તો ની કોઈ શક્યતા કંઈ નથી એટલે આ નિર્ણય લીધો છે અમે તમને શું લાગે કાકા તમે જે રીતે ઓર્ગન કર્યું છે લોકોને પણ આમાંથી કઈ પ્રેરણા મળશે ખરેખર આ તમે બીજા લોકોને હા બીજા લોકોને એ જ સંદેશો આપીએ કે જો આપણે એક્સપાય થઈ જાય બોડી ઘરે લઈ જઈએ થઈ જવાની ટાઈમ એટલે આ એક સારો નિર્ણય આવો અરેક વ્યક્તિ આવા કેસ હોય તો નિર્ણય લેવો જોઈએ નમસ્કાર ડોક્ટર ચિરાગ માંકડીયા મેડિકલ ડાયરેક્ટર આયુષ હોસ્પિટલ જુનાગઢ આપણે ત્રણ તારીખે રાત્રિના વાહન અકસ્માતના કારણે પેશન્ટ આવેલા મનસુખભાઈ ડુંગા કરીને સડસઠ વર્ષની ઉંમર હતી એમનું દર્દી આપણે ડોક્ટર કેવલ સાસિયા સાહેબ છે ન્યુરો સર્જન એમની અંદરમાં એડમિટ થયેલું અને સરે બધા રિપોર્ટ અને સારવાર કરી અને પછી એમને આપણે બ્રેઇન ડેડ જાહેર કરેલા અને એ પછી ડોક્ટર કેવલ સાસિયા સાહેબે એમને બધું એક્સપ્લેન કરેલું કે જો દર્દી આ રીતની કન્ડિશનમાં હોય તો ઓર્ગન ડોનેશન પોસિબલ છે અને સગાએ ખૂબ સાથ સહકાર આપ્યો અને એ લોકો ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થયેલા તો આપણે આપણે આયુષ હોસ્પિટલમાંથી સૌ પ્રથમ વખત આ ઓર્ગન ડોનેશન અને ઓર્ગન રિટ્રીવલની એક પ્રોસેસ થવા જઈ રહી છે અને એના માટેથી અમદાવાદથી ટીમ આવી છે અમદાવાદ સિવિલમાંથી આઈકેડીમાંથી અને કેડી હોસ્પિટલમાંથી તો એ આપણે દર્દી છે પેશન્ટ એમનું લિવર અને બંને કિડની અને કોર્નિયા એ ત્રણ ઓર્ગન રિટ્યુઅલ માટે આવેલા છે અને ત્રણ ઓર્ગન પરિવાર તરફથી ડોનેટ થાય છે દર્દીના તો આ એક એક ડિવાઈન ઇવેન્ટ કહેવાય તો એના માટે અમને ઇન્વોલ્વ કરવા માટે અમે પરિવારનો પણ સાથ જે સપોર્ટ મળે એના માટે આભારી છીએ અને બીજાને પણ પ્રેરણા આપીએ કે આ વસ્તુને આપણે અનુસરીએ